તો જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે આજ છે મકર સંક્રાંતિ, નહીં મકર સંક્રાંતિ એટલે ઉત્તરાયણ રાખવાની આપણે. તો આજ છે ઉત્તરાયણ ને આપણે આમ કંઈ સિટીમાં નથી જવાના, કામરેજની તમને ઉત્તરાયણ દેખાડી આપણે તમ તારે. ને અત્યારમાં તમને ટેપનો અવાજ આવતો હોય છે, હજી તો આપણે ઉઠ્યા જ છે, હજી 10 જ વાગ્યા છે. ને ઓલી બાજુ પતંગ ને એવું બધું સગે છે. હવે આપણે જઈએ ઉપર, હજી મારે નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરીને તમને મળીએ અમે. તો આપણે ધાબે આવી જશી ને આમ જો ટેપ બેપની બધી સુવિધા છે. આ કાંઈથી આમ તો આવું દેખાય બધું, એટલા બધા પતંગ નહીં દેખાય, પણ આમ ઉપર ઉપર છે પતંગ. ને પતંગ પતંગ સગ્યા અહીંયા. અમારા ભાર્ગવભાઈ તો નવો પતંગ લઈને આવી આવ્યા છે.
બરેલી હો, પ્યોર બરેલી પતંગ, કાગળની કાળી, આપણે કાઇટ ફેસ્ટિવલમાં વપરાય ઈ હો ભાઈ. 30 રૂપિયાનો 30 રૂપિયાનો નંગ છે પતંગ.
સગાવશે. 30 રૂપિયાનો નંગ છે ને અમારા સાર જો પતંગ સગાવે. ક્યાં છે સર તાર પતંગ? આમાં કઈ દેખાતું છે નહીં. અમારા ભાર્ગવભાઈ આમ જો ઓલી બાજુ પલભાઈ તો પતંગ ચડાવી દીધો. હા, પ્લાસ્ટિક પતંગ સગાવી દીધો ને આમ જો અમારા હીરાભાઈ ને બધા આમ સગાવે ઓલી બાજુ. ને ઓલા પણ એટલા પતંગ કપાઈને છે ને આમ જો દેખાતા છે બે જણા તમને. બધા પતંગ ભેગા કરે ને પછી કાલ વાસી ઉત્તરાયણ આવે ને તો એ સગાવે ઈવડા ને એટલા વધે એ બધા પછી વેચ નાખે. અમારા આમ બાબુની બધા જો ફુગાન ફૂલે ફૂલ બાકા દીકી કરે છે અહીંયા.
પછી એમ કે મને પતંગ નથી ચગાવવા મળતી, હાલો મારે.
આજે અમારા ભાગાભાઈ કિનાને જ બાંધી રહ્યા.
હજી તો ભાઈ હળે.
તો ભાઈ આપણને કઈ એટલી બધી પતંગ સગાવતા આવડતી છે નહીં કાંઈ. આપણે તો આમ જો ખાટલે બેસી જાય છે શાંતિથી ને ગીત વગાડી આગળ જા તો ગીત વગાડીને તમને દેખાડી. અમારા ભાર્ગવભાઈ ઓલી કીના બાંધે ને એવું બધું કરશે તો બહુ વાર લાગશે, આપણે ગીત વગાડી નાખીએ. તો ભાઈ ગીત ચાલુ કરી દીધું તમારા ભાર્ગવભાઈ તો. આમાં કંઈ દેખાય નહીં તમને, કેમ કે આમ સુરજ દાદાનો પ્રકાશ સીધો આમ મોઢા ઉપર જ આવે છે, એટલે પતંગ પતંગ દેખાય નહીં તમ તારે. તો એક પતંગ જો આ તમને દેખાય દઉં, ગોળ ગોળ કરીને તો એ સેવડીને વાડમાં વહી ગયો. એટલે આમ એક દોરાની અંદર બે ત્રણ પતંગ આવે ને એમ પતંગ થઈ જાય. એટલે આમ હું નો ઓલો સગાવતો એની પાસે જાય કે નો આ પાસે જાય. આ દો બાસ ને માછલીન ના એ તો બે ત્રણ પતંગ કપાઈને જાય, પણ એ કાંઈ હાથમાં બાથમાં આવે નહીં, કેમ કે આમ ટૂંકો દોરો હોય ને એટલે આમ સીધો પવન બહુ છે અત્યારમાં, એટલે સીધું વયું જાય. તમારે ભાર્ગવ એ જો કાંઈ પાકે ભાર્ગવભાઈ એકાદા હે
બે કઈ એક હારે.
હવે એ કે બે પતંગ કાપને કાપ, આપણે કંઈ ધ્યાન નતું નહીં કે આપણે ત્યાં પગાડતા હતા.
તો બપોરનો નાસ્તો બાસ્તો કરી લીધો અને અમારા અહીં ભાર્ગવભાઈની તો પલનો વારો આવ્યો છે હવે. પલનો વારો આવ્યો છે આમ તો. પલ, પતંગ સગાઈ છો? ક્યાં છે પતંગ તારો? પલભાઈ પતંગ સગાવે ને કોઈ એટલા બધા પતંગ નથી, 10-15 છે, પણ આમ દેખાય નહીં તમે જો. આ બાજુ છે પતંગ, આમ જો બાજ ને એવું બધું ઉડે, બાજ ને ઓલી માછલીઓ ને વિમાન ને બધા આવે ને હવા ભરેલા, એ બધા ઉડે છે. આમાં હીરા કાકાને આમ જો બધા સગાવે પતંગ. કપાઈ ગયો પતંગ. હા ભાઈ, બધા ચશ્મા બસમાં પહેરતા હતા, આપણે ચશ્મા પહેરી લીધા, બરાબર ને? આમ જો બે ત્રણ છે એ ચશ્મા પહેરીને આટા મારે છે. આપણને શું સમજે? મેં કીધું આપણે ચશ્મા પહેરી લઈએ. આપણે ચશ્મા પહેરી લીધા ને આમ જો તડકો થઈ ગયો તો મારા બધા ઘેર વહી ગયા. હું ને ભાર્ગવ ને બધા ત્યાં ખાટલા બેઠા આરામથી. આપણે એક બે પતંગ સગાવી લઈએ એવું લાગે છે. પલ તો કલાકથી સગાવે છે પતંગ. લાય તો પલ, ઘડીક સગાવી દે તો. આપણે ભાઈ સગાવે. તો હવે દી આથમી ગયો ને આમ જો થોડા ઘણા તમને પતંગ દેખાતા છે. બાકી આ મારી દેવડા છોકરા હતા એ બધા તો સગાવી સગાવીને ઘેર વહી ગયા છે. સમજો, એની પતંગ નથી કપાણી, એ બધા સગાવે છે અત્યારમાં. ને આ તો અમારે એકલો ખાલી ફુગો તો અહીંયા રમે છે. બાકી તમને ઓલી બાજુ દેખાડું, ત્યાં ચાર પાંચ જ પતંગ સગી છે. બાકી આમ જો હજી સુરજ દાદા એ વહી ગયા. આ બે ત્રણ પતંગ સગે છે તો. આમ જો સુમસામ થઈ ગયું બધું. કહું આજુબાજુ આમ જો આકાશમાં નકરા પતંગ સગતા હતા. હવે આમ જો ખાલી વધી વધીને ચાર પાંચ જ પતંગ સગે આમ જો. ને આમ જો સુરજ દાદાનો આમ જો તહેવારોનો નજારો જ કંઈક અલગ હોય છે. આમ તો ઓલી બાજુ ફટાકડા ફૂટે છે, કંઈ દેખાય નહીં તમને, અવાજ આવે છે. તો ઓલી બાજુ ફૂટે છે ફટાકડા તો. ને કોણે કેટલી પતંગ કાપી એ બધા કમેન્ટ કરી નાખજો.
દિવાળી કેમ હોય એવું બધું છે. આમ તમે એકવાર ખાલી આમ જો, ઝૂમ એટલું બધું થાય નહીં, પણ ઝૂમ કરીને તો તમને દેખાડો. આમ જો ફટાકડા ફૂટે, દેખાય તમને? દઉં આપણે આમ દિવાળીમાં કેમ હોય એમ ઓછા ફટાકડા ફૂટે કલરે કલરના. આમ જો ચાર પાંચ મૂળ પતંગ સગે છે, ઓલી બાજુ કંઈક સગે છે ને આ સુરજ દાદાનો વ્યૂ દઉં તમે ખાલી, હજી ફટાકડા ફૂટે છે. આમ જો એમ તો ક્યારુના ફટાકડા ફૂટે છે, એટલા બધા પછી વધારે મિનિટનો બ્લોક થઈ જાય. એવું કંઈ નથી એક જગ્યાએ ફટાકડા ફૂટતા. આમ તમને દેખાડો, આમ જો, જો આમ જો ફૂટે ને બધે બધી અલગ અલગ જગ્યાએ ફટાકડા. જો ઘટે કાંઈ સુરતની ઉત્તરાયણમાં. હવે હા અંધારું થઈ ગયું, એકવાર તમે ખાલી આમ જોઈ લો તો હજી ફટાકડા ફૂટે જ છે. આમ જો ને આવા નવા વ્લોગ જોવા હાટું આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. મળીએ એક ફરી નવા વ્લોગમાં.